કે પહેલીવાર એવું બન્યું કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની અંદર એક મોટી પોસ્ટની જવાબદારી અંબાણી પરિવારની કોઈ બહારની વ્યક્તિને સોંપવામાં આવી. નમસ્કાર. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આજે આખો દિવસ જબરજસ્ત ચર્ચામાં છે. એનું કારણ એવું છે કે પહેલીવાર એવું બન્યું કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની અંદર એક મોટી પોસ્ટની જવાબદારી અંબાણી પરિવારની કોઈ બહારની વ્યક્તિને સોંપવામાં આવી અને આ એક મહિલાને સોંપવામાં આવી. એને કારણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને મુકેશ અંબાણી આજે ચર્ચામાં છે. મુકેશ અંબાણી એટલા માટે ચર્ચામાં છે કે મુકેશ અંબાણીએ પોતે આ મહિલાની એપોઇન્ટમેન્ટ કરી છે અને એક મોટી જવાબદારી રિલાયન્સમાં આપવામાં આવી છે. તો આ મહિલા કોણ છે જે અંબાણી પરિવારની બહારની છે અને રિલાયન્સમાં એને આટલી મોટી જવાબદારી મળી છે? તો આના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. મુકેશ અંબાણીએ એક મહિલાને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની અંદર મોટી જવાબદારી આપી, એની સોશિયલ મીડિયા ઉપર જબરજસ્ત ચર્ચા ચાલી રહી છે અને લોકો મુકેશ અંબાણીના વખાણ કરી રહ્યા છે, વાહ વાહ કરી રહ્યા છે, કારણ કે એક એવું પદ જેની અંદર અંબાણી પરિવારના બહારની વ્યક્તિને જવાબદારી આપવામાં આવી અને આ જવાબદારી આપવામાં આવી છે ઈરા બિન્દ્રાને. મુકેશ અંબાણીએ જાતે આ ઈરા બિન્દ્રાની એપોઇન્ટમેન્ટ કરી છે અને રિલાયન્સની અંદર એચઆર હેડની જવાબદારી ઉપરાંત પીપલ લીડરશીપ અને ટેલેન્ટના નવા ગ્રુપ પ્રેસિડેન્ટની જવાબદારી આ ઈરા બિન્દ્રાને સોંપવામાં આવી છે. આનો મતલબ સીધો એ છે કે હવે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની અંદર એચઆર અને ટેલેન્ટ મેનેજમેન્ટ છે એમાં મોટા બદલાવના સંકેતો જોવા મળી રહ્યા છે. ઈરા બિન્દ્રા 47 વર્ષની છે અને અમેરિકામાં મેડટ્રોનિક કંપનીમાં એચઆર હેડ અને વાઇસ પ્રેસિડેન્ટ ગ્લોબલ રિજનની પોસ્ટ પર એ હતી. આ ઉપરાંત એ ઘણી બધી એવી કંપનીઓની સાથે કામ કરી ચૂકી છે જે ફોર્ચ્યુન 100ની અંદર સામેલ છે. આ પહેલાં ઈરા બિન્દ્રા જી કેપિટલ સાથે કામ કરી ચૂકી છે, જી ઇન્ડિયા સાથે કામ કરી ચૂક્યા છે, જી હેલ્થકેર સાથે એમણે કામ કર્યું, જીઈ ઓઇલ સાથે ઈરાએ કામ કર્યું અને 2018થી મેકટ્રોનિકની સાથે અમેરિકામાં ઈરા જવાબદારી સંભાળતી હતી.
દિલ્હીની લેડી શ્રીરામ કોલેજમાંથી ઈરા ભણેલી છે અને એણે ત્યાં ગ્રેજ્યુએશન પૂરું કર્યા પછી નેધરલેન્ડની કોલેજમાંથી એમબીએ કર્યું અને ભારત, એશિયા, યુરોપ, લેટિન અમેરિકા આવી અનેક જગ્યાએ ઈરા કામ કરી ચૂક્યા છે. હવે સૌથી મહત્ત્વની વાત એ છે કે મુકેશ અંબાણીએ જાતે મીડિયાની અંદર એવું કીધું છે કે ઈરા એક્ઝિક્યુટિવ કમિટીમાં જે સામેલ છે ઈશા, આકાશ અને અનંત અંબાણી, આ ત્રણેયની સાથે ઈરા કામ કરશે અને જે પીપલ સેન્ટ્રિક ઇનિશિયેટિવ છે એની જવાબદારી એને સોંપવામાં આવી છે. આ ઉપરાંત ઈરા ઓઇલ રિટેલ કંપનીની જે ટેલેન્ટ મેનેજમેન્ટ છે એની સાથે પણ અનેક જવાબદારીઓ નિભાવવાની છે. આ ખરેખર એક બહુ મોટી પોસ્ટ છે કે જે અંબાણી પરિવારના જે યુવા પેઢી છે, ઈશા અંબાણી, આકાશ અંબાણી અને અનંત અંબાણી, એની સાથે આ ઈરા બિન્દ્રા કામ કરવાની છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.